લીંબડીની મેડિકલ કોલેજની કેન્ટીનમાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. અત્યાર સુધી અલગ અલગ હોટેલ અને રેસ્ટોરન્ટમાં જે મરેલા જીવજંતુઓ મળી આવતા હતા, પરંતુ અહીંયા તો મેડિકલ કોલેજના ભોજનમાંથી એક મરેલી ગરોળી નીકળી હતી. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે અહીંયા ચેડા કરવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓની રજૂઆત તંત્ર રજૂઆત સાથે તંત્ર દોડતું થઈ ગયું. મામલતદાર સહિતની ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ છે અને આપને જણાવી દઈએ કે આ મરેલી ગરોળીવાળું ભોજન વિદ્યાર્થીઓને પીરસી પણ દેવામાં આવ્યું હતું. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, રજૂઆત થતા હવે તંત્ર દોડતું થયું છે, પરંતુ આ ભોજન એ વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા સમાન છે. શું વિગતો સામે આવી આ ઘટના અંગે?
ચોક્કસ વાત કરવામાં આવે તો અવારનવાર સુરેન્દ્રનગર જિલ્લાની જે હોટલો હોય, રેસ્ટોરન્ટ હોય કે આવી મેડિકલ કોલેજ હોય, જ્યાં છાત્રો છે એ ભણતા હોય, એને આ આરોગ્ય સાથે ચેડા છે એ વારંવાર થઈ રહ્યા છે. જેમાં વધુ એક સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીમાં આવેલ જે મેડિકલ કોલેજ છે એને કેન્ટીનમાં જે જમવાની થાળી હતી એમાં મરેલી ગરોળી છે એ સામે આવી હતી. એના ફોટા અને વિડીયો છે એ સામે આવ્યું છે. વિદ્યાર્થીઓએ આ અંગે તંત્રને અને ત્યાં જે સ્થાનિક જે સંભાળે છે એને પણ રજૂઆત કરી હતી અને રજૂઆત બાદ હવે એની કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ ફૂડ વિભાગ હોય કે વહીવટી તંત્ર હોય, આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ ખાવાથી ક્યારેક કોઈ કાલ સવારે બીજો કોઈ બનાવ બનશે તેની જવાબદારી કોણ લેશે? એટલે વારંવાર લોકોની સાથે આરોગ્ય સાથે ચેડા છે એ થઈ રહ્યા છે અને એની સામે કડક કાર્યવાહી થાય એવી માંગણી હાલ ઉઠી રહી છે. જી.
આભાર તમામ વિગતો માટે ભાવેશ.